સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાંથી બ્રાન્ડેડ કોસ્મેટિક્સના નામે નકલી પ્રોડક્ટ બનાવતા અને તેને ઓનલાઈન વેચતા એક કારખાનાનો પર્દાફાશ થયો છે. પોલીસ કાર્યવાહી દરમિયાન પોલીસે હિતેશ ભરત કાતરિયા નામના આરોપીની ધરપકડ કરી છે અને આ કેસમાં અંદાજે રૂપિયા આઠ લાખ ઓગણત્રીસ હજારની કિંમતનું નકલી કોસ્મેટિક્સનો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વકીલ નાગેશ્વર કુમ્હાર નામના વ્યક્તિએ જાણીતી કોસ્મેટિક્સ કંપનીઓના નામે બજારમાં નકલી પ્રોડક્ટ વેચાતી હોવાની લેખિત ફરિયાદ પોલીસને આપી હતી. ફરિયાદ મુજબ જાણીતી કંપનીઓના નામ અને પેકેજિંગની નકલ કરી બજારમાં તથા ઓનલાઈન પ્લેટફોર્મ પર નકલી કોસ્મેટિક વેચાઈ રહ્યું હતું. ફરિયાદના આધારે પોલીસે વકીલને સાથે રાખી ગોડાદરાના મણિભદ્ર કેમ્પસ ખાતે આવેલી એક દુકાનમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે વિવિધ બ્રાન્ડના નકલી કોસ્મેટિક પ્રોડક્ટને મોટી સંખ્યામાં ઝડપી પાડ્યો હતો, જેની તપાસ દરમિયાન ખુલાસો થયો કે આ દુકાન માત્ર વેચાણ માટે નહીં, પરંતુ નકલી કોસ્મેટિક્સ બનાવવાના કારખાના તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવી રહી હતી. વધુમાં પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી હિતેશ ભરત કાતરિયા છેલ્લા આઠ મહિનાથી ભાડાની દુકાન રાખીને નકલી કોસ્મેટિક્સનું ઉત્પાદન કરતો હતો, જે બનાવટી લેબલ, પેકિંગ અને બ્રાન્ડ નામનો ઉપયોગ કરીને આ પ્રોડક્ટ્સને મૂળ કિંમતથી અડધી કિંમતે ઓનલાઈન વેચતો હતો, જેથી ગ્રાહકો સહેલાઈથી છેતરાઈ જાય. સમગ્ર મામલે પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે નકલી કોસ્મેટિક્સ માત્ર આર્થિક છેતરપિંડી નથી, પરંતુ તે લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ ગંભીર જોખમ ઊભું કરે છે. આવા પ્રોડક્ટ્સમાં વપરાતા કેમિકલ્સ અને ઘટકો ગુણવત્તાવાળા ન હોવાથી ત્વચા સંબંધિત સમસ્યાઓ થવાની શક્યતા રહે છે. આ મામલે પોલીસે મુખ્ય આરોપી હિતેશ ભરત કાતરિયાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
નાગેશ્વર રામનારાયણ કુમાર, તેઓ માનસ લાઇફસ્ટાઇલ પ્રાઇવેટ લિમિટેડ, જે મુંબઈમાં રજિસ્ટર કંપની છે અને તે કોસ્મેટિકનો વેપાર કરે છે, તે કંપનીના એટર્ની જનરલ છે. તેઓએ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે આવીને અમને જાણ કરી કે અમારા કંપનીની અલગ અલગ કોસ્મેટિક બ્રાન્ડની પ્રોડક્ટ એક વ્યક્તિ છે આ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેકેજિંગ કરીને વેચાણ કરે છે. તો તેની સાથે લઈ સાથે મળીને અમારી ડીસ્ટાફની ટીમ ગઈકાલે રાતે સ્થળ જે છે, જે જગ્યા ઉપર અમે ગુનો ગુનાની હકીકત મળી આવેલી તે છે મણિભદ્રા કેમ્પસ, પહેલા માળ, દુકાન નંબર એ બી દસ, વામસી એન્ટરપ્રાઇઝ. અને ત્યાં હિતેશભાઈ કાતરિયા કે જેઓ આ ઓનલાઈન પ્રોડક્ટનું ડુપ્લિકેટ નામ હોવા છતાં પણ ઓનલાઈન પ્રોડક્ટનું વેચાણ કરતા હતા, તે તમને આમ ત્યાં મળી આવેલો. અને તેની બધી તપાસ કરતા અલગ અલગ છ જેટલી કોસ્મેટિકની અલગ અલગ બ્રાન્ડની બોટલો છે તે ઘણો મોટા મોટી માત્રામાં મુદ્દામાલ કબજે કરીને અમે કાયદેસરની એની કાર્યવાહી. આરોપીનું નામ છે હિતેશ ભરતભાઈ કાતરિયા. તે અઠ્યાવીસ વર્ષ એની ઉંમર છે. શુભમ હાઇટ્સ, દેવોજ ગામ, ગોડાદરામાં તે રહે છે અને છેલ્લા છ મહિનાથી આ પ્રકારે તે પ્રવૃત્તિ કરે છે તેવું અમને પ્રાથમિક હકીકતમાં જણાવેલું છે. તે અલગ અલગ જગ્યાએથી પોતે જે કોસ્મેટિકની બોટલ છે, તેના સ્ટીકર છે અને કેમિકલ છે, ત્રણ અલગ અલગ જગ્યાએથી લઈને પોતે પેકેજિંગ કરીને વેચતો હતો અને તે ફ્લિપકાર્ટમાં પણ આવી રીતે ઓછી કિંમતે આ બધી કોસ્મેટિક પ્રોડક્ટ વેચતો હતો તેવું અમને પ્રાથમિક હકીકતમાં અત્યારે હાલ સુધી જાણવા મળેલ છે.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.